બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના રાણકપુર ગામના વિદ્યાર્થીઓનો અનોખો વિરોધ હાલમાં જોવા મળી રહ્યો છે. જી હા, બિલકુલ, કાદવમાં લથપથ રસ્તાઓના કારણે વિદ્યાર્થીઓને પડી રહી છે મુશ્કેલી. રસ્તાની દુર્દશાને લઈને સરપંચ સામે વિદ્યાર્થીઓનો વિરોધ. સરપંચની બેદરકારી જેવા સૂત્રો લખીને વિદ્યાર્થીઓએ હાલમાં સૂત્રોચ્ચાર કર્યા છે, તો ગ્રામજનોએ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. શું આવી રીતે ભણશે ગુજરાત? સરકાર કરોડો રૂપિયા ફાળવે છે છતાં રસ્તાની હાલત શરમજનક. વિદ્યાર્થીઓ સાચે જ ડિજિટલ ગુજરાત તરફ વધી રહ્યા છે આગળ, તેવા અનેક પ્રકારના પ્રશ્નો હાલમાં ચર્ચાનો વિષય બની રહ્યા છે. નાના નાના ભૂલકાઓ સૂત્રોચ્ચાર કરતા હાલમાં નજરે પડી રહ્યા છે. સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. નાના નાના ભૂલકાઓને પડતી અગવડતા બાબતે નાના ભૂલકાઓ હાલમાં વિરોધ પ્રદર્શનના માર્ગે ઉતર્યા છે. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કનુજી ઠાકોર ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. કનુજી, બનાસકાંઠાના કાંકરેજના રાણકપુર ગામના વિદ્યાર્થીઓ હાલમાં અનોખી રીતે વિરોધ નોંધાવી રહ્યા છે. કાદવમાં લથપથ રસ્તાઓના કારણે આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર માહિતી?
જી, વાત કરવામાં આવે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રાણકપુર ગામની શાળામાં ભણતા બાળકો દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. વાયરલ વિડીયોમાં બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બાળકો દ્વારા શાળાના ગામના જે સરપંચની બેદરકારીના સૂત્રો લખીને સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો છે. ગામ લોકો, જાગૃત નાગરિક દ્વારા તે વિડીયોને વાયરલ કરવામાં આવ્યો છે. રસ્તાના કારણે સ્કૂલમાં જતા જે બાળકો છે એમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એ માર્ગ ઉપરથી લગભગ 25થી વધુ બાળકો સ્કૂલે અભ્યાસ કરવા માટે આવે છે. એ કાદવ કીચડના કારણે ઘણા બધા લોકો છે તે રસ્તાના કારણે બાળકોને ત્યાં શાળાએ મોકલતા નથી અને 2 થી 3 કિલોમીટર ફરી અને થરાની પ્રાઇવેટ સ્કૂલમાં મૂકવા માટે પણ મજબૂર બન્યા છે, એવું પણ જાણવા મળ્યું છે. કાદવ કીચડ વધુ હોવાથી બાળકો માટે એક જોખમરૂપ કહેવાય. અને જે કરોડો રૂપિયાના ખર્ચે સરકારે જે રોડ રસ્તા બનાવવામાં આવે છે એ રાણકપુર ગામમાં જોવા જઈએ તો એ નહિવત જોવા મળે છે. અને એ માર્ગ છે મેડમ, એ રાણકપુરથી નેકરિયા અને જાખેલ તરફનો જૂનો માર્ગ છે, જે નર્મદા કેનાલ ઉપરથી પસાર થાય છે. એ લગભગ 50 ઘરને જોડતો એ માર્ગ છે. તે માટે બાળકો દ્વારા સૂત્રોચ્ચાર કરી અને એનો વિરોધ કરવામાં આવે છે.
જી બિલકુલથી કનુજી, છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા સર્જાઈ રહી છે અને કેટલા સમયથી નાના નાના ભૂલકાઓને, મોટા તો ઠીક પરંતુ નાના ભૂલકાઓને ભણતર માટે આવી હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે?
આ સમસ્યા વર્ષોની સમસ્યા છે. દર વર્ષે દર ચોમાસે આની આ સમસ્યા સર્જાય છે. કાદવ કીચડના કારણે અગાઉ 50થી વધુ બાળકો એ માર્ગ ઉપરથી પસાર થતા હતા સ્કૂલે જવા માટે. અત્યારે 50ની જગ્યાએ 25થી 30 બાળકો અત્યારે તે રસ્તેથી અભ્યાસ કરવા માટે એ સ્કૂલમાં આવે રાણકપુરની, અને 25થી વધુ બાળકો ત્યાંથી 2 કિલોમીટર ફરી અને હાઈવે પકડીને થરા ભણવા માટે મેડમ મજબૂર બન્યા છે.
જી બિલકુલથી, આપના જણાવ્યા પ્રમાણે સરપંચની બેદરકારીના કારણે નાના ભૂલકાઓ હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. તો કનુજી, સરકાર દ્વારા અનેક પ્રકારની ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, તેનો વપરાશ ક્યાં થતો હોય છે? શું કહી શકાય કે સરપંચ દ્વારા ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવામાં આવી રહ્યું છે?
જે સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની અનેકો ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ રાણકપુરના વિડીયો ઉપરથી જોવા મળે છે કે રાણકપુરનો જે વિકાસ છે એ નહિવત ગયો હોય એવું ચોક્કસપણે જણાઈ આવે છે.
જી બિલકુલથી, સમગ્ર બાબતે હાલમાં પ્રશ્નાર્થ તો એ જ ઉભો થઈ રહ્યો છે કે શું આવી રીતે ભણશે ગુજરાત અને આ છે ભારતનું ભવિષ્ય? સરકાર અને સરપંચ સામે ખૂબ જ શરમજનક બાબત હાલમાં સામે આવી રહી છે. ડિજિટલ ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે ખરેખર વિદ્યાર્થીઓ, તેવા અનેક પ્રકારના પ્રશ્નો હાલમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. સમગ્ર ઘટનાક્રમ બાબતે સોશિયલ મીડિયામાં વિડીયો તો વાયરલ થયો છે, હવે શું લાગે છે કે કેવા પ્રકારની કાર્યવાહી થશે કે પછી જેસે તેની પરિસ્થિતિનું જો નિર્માણ થતું રહેશે? કનુજી.
હા જી, જોવા જઈએ તો વાયરલ વિડીયોના આધારે ઉચ્ચ કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ચોક્કસપણે આની તપાસ થવી જોઈએ. વાયરલ વિડીયો એટલું બધું કહી જાય છે, જે બાળકો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા એ કંઈક અલગ જ પ્રકારનો વિરોધ કર્યો છે બાળકોએ મેડમ, જેથી આની ખરેખર તપાસ થવી જોઈએ રાણકપુર ગામની.
જી કનુજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બનાસકાંઠાના કાંકરેજના રાણકપુર ગામના વિદ્યાર્થીઓનો અનોખો વિરોધ સામે આવ્યો છે. કાદવમાં લથપથ રસ્તાઓના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલી ભોગવવાનો હાલમાં વારો આવ્યો છે. તો રસ્તાની દુર્દશાને લઈને સરપંચ સામે વિદ્યાર્થીઓનો અનોખો વિરોધ. જી હા, ચોક્કસથી સરપંચની બેદરકારી જેવા સૂત્રો લખી સૂત્રોચ્ચાર કરાયા છે. ગ્રામજનોએ સમગ્ર બાબતનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તો શું આવી રીતે ભણશે ગુજરાત? સરકાર કરોડો રૂપિયા ફાળવે છે છતાં રસ્તાની હાલત તો શરમજનક જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ સાચે જ ડિજિટલ ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે ખરા? તેવા અનેક પ્રકારના પ્રશ્નો હાલમાં ચર્ચાનો વિષય બન્યા છે.